હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? બધાને જય માતાજી, mahadev. અને જો 2 દિવસ આપણે બ્રેક લીધો હતો, કેમ કે થોડુંક કામ આવી ગયું હતું ને ટાઈમ નહોતો એડિટિંગ કરવાનો, એ બ્લોગ બનાવવાનો. તો 2 દિવસ બ્લોગ બનાવ્યા નથી અને એક બ્લોગ મૂક્યો તો એ આગલા દિવસનો લેટ મૂક્યો હતો. ને અત્યારે જો આપણે વાવેતર કરવાનું ચાલુ છે, તો જો આ તુરીમાં છે ને આપણે વાવેતર કરવાનું છે, સોળે વાવવાની છે. અને આ બાજુ આપણે એક ખાલી હતું થોડુંક, એમાં ઝાર વાવીને એ તમને બતાવું. તો ફેમિલી જો આ ત્રણ કેરામાં વાવી દીધી ઝાર, કેમ કે કેદુનું પીડ્યું હતું અને થોડીક નીંદની ઘટ પડતી, તો ત્રણ કેરા પીડ્યા હતા, તે એમાં જો ઝાર સાટી દીધી અને અમારી હોતાને વાળ્યું, બધું રેડી કરી વાળ્યું. હવે લાઇટ આવે એટલે સીધું પાઈ દેવાનું છે. ને અત્યારે જો આ સોળે લઈને આવે છે, તો એને સોળે વાવી છે તુરીમાં, તો એ ભલે વાવી દેતી હવે. તો આપણે જો બધું થઈ ગયું છે તૈયાર, સોળે ખાતર ને કોદાળી આપણે આમાં લીટા કરવાના પહેલાં. એટલે શું થોડુંક સાહ જેવું થઈ જાય એટલે આમ સોળીના સીધા સાહ થાય, ઘરે આડાવડું થઈ જાય. જો મળી ઝાટકવા ફોતરા ઉડી જાય ને, તો મસ્ત મજાની સોળી વાવી દેવી ને પછી લાઇટ આવે એટલે પાણી પાઈ દેવી. ને એક ભાઈની કમેન્ટ આવી હતી કે પાણી વાળતા એવો બ્લોગ બનાવો, તો આજ પાણી વાળવાનું છે ને આજ પાણી વાળતા એવો બ્લોગ બનાવીશું. તો અત્યારે મળી વાવવા, લાઇટ આવે પહેલાં વાવી દેવી ને પછી પાણી વાળવી. તો ફેમિલી કામગીરી જો અડધે પહોંચી છે ને અત્યારે આવ્યો તો આપણે ગાઉને પાવા, તો મસ્ત મજાની ગાઉને પાઈ લીધી છે. ને અત્યારે જો આ બધું જાવી છે, એ બધું સોળે હેરી થાય છે. સોળે વાવવાનું કામ કાજ અડધે પહોંચ્યું છે. જ્યાં ઠેલી પડી ત્યાં લગી કામગીરી પહોંચી છે. હવે 2-3 કેરા રહ્યા છે. એ બપોરનો ટાઈમ થવા આવ્યો છે, તો પછી બપોરા બપોરા કરીને પછી મોટર ચાલુ કરીશું, એ બધું પાઈ દઈશું. હજી તો આપણે તુવેરમાં ખાતર નાખવાનું છે. આ સોળે હેરી કરે છે.
તો બપોર પછી મસ્ત મજાનો આરામ કરીને પાછા ચડી જશે કામે. જો ગાઉન નીણ બીણ નાખી દીધી, પોતળા બધા ઢાળી લીધા ને હવે જઈ પડામાં. એમ કે આજે સોળે થોડીક વાવવાની છે ને તમારે વાવવી હોય તો મોકલાવું મારા વાલા 1 કિલો 2 કિલો વાવવી હોય તો કોમેન્ટ કરી દેજો. ચલો ચલો, ઝાંપા ખોલો, ઝાંપા ખોલો. તો આપણો ઝાંપો ફાઇનલી ખોલી ગયો છે. ફટાફટ વ્યો જઈએ અંદર, પાછો દેવાય જાય. હાલ ઝાંપો દઈ દે. ઇલેક્ટ્રિક ઝાંપો, મેન મેડ ઝાંપો કહેવાય, ઇલેક્ટ્રિક ન કહેવાય. તો ફટાફટ સરજઈ કામે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. In this
તો ફેમિલી, પાણીવાળાનો તો આજ કાંઈ મેળ આવ્યો નહીં, કેમ કે બીજા વાળતા એટલે આજે આપણે પાણીવાળાનો મેળ ન આવ્યો, જાહેર એટલી પાઈ દીધી. ને અત્યારે આપણે જો દવા છાંટવી છે તો મસ્ત મજાની જો તુવેર થઈ ગઈ છે ને મસ્ત મજાનો ફાલ આવી ગયો કેવો, શીંગું પણ જો આવી ગઈ છે. તો સુપર ફાલ આવી ગયો છે. ને અત્યારે આમાં આપણે દવા છાંટવી છે, પહેલો છંટકાવ છે તો ફટાફટ દવા માંડી છાંટવા. ને હવે પાવાનું આપણે કાલનું રાખ્યું છે, તો કાલના બ્લોગમાં આવશે પાણી વાળવાનો બ્લોગ. તો અત્યારે છાંટવા માંડી દવા.
That ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems.
તો મસ્ત મજાની તુવેરમાં દવા છાંટાઈ ગઈ ને અત્યારે જો વાતાવરણ જો કેવું થયું છે. સંધ્યા ખીલી છે મસ્ત મજાની ને દી અથમણી તૈયારી થોડોક દેખાતો હોય છે.
ને વાદળા જો ડૂસા, પાછો વરસાદ આવવાનો છે એવી આગાહી મળે છે. તો વરસાદ ક્યારે ખાબકે એનું કાંઈ નક્કી નહીં. આપણે શું દવા છાંટી દેવી, થોડીક હવે વધી છે તો જરીક આ રજકાને હુંઘાડી દેવી. જાજી નથી એટલે હુંઘાડી જ પડશે, કેમ કે તો બીજો આખો પંપ ભરવો પડે ને અત્યારે પંપ ભરવાની નવરાઈ નથી, તો જરીક હુંઘાડી દેવી. તો ફાઇનલી પાણી મીડે છે વાળો ને પાણીનો આપણે મેળ આવી ગયો ને જો ખળિયો મીડે પડવા, મોટર થઈ ગઈ ચાલુ ને આ કડે હાથ રાખીને ઊભી છે, ઊભી નથી ઓલી બુરતી સર્યું સોળીની. આ બધું જો પાણીમાં રમે.
નીકળી ગયા લેવ ઝબલા.
ક્યાં હતા? આપણે તુરની સોળી મંડી પવાવા, પાણી મીડ્યું જવા, એક કેરો પી ગયો ને બીજા કેરામાં વાળ્યું છે. તો ફેમિલી મસ્ત મજાની હાંજ પડી ગઈ ને થઈ ગયું અંધારું ને આપણે જે સોળે વાવી તુર પાતા એ મસ્ત મજાની પી ગઈ છે. ને અત્યારે તો રજકામાં વાળી છે પાણી, અંધેરું તમને રજકું દેખાતું નહીં હોય તો લાઇટ કરું તો છે. આ રસકું પાવી છે, જો આ રસકામાં પાણી આવે તો લાઇટનું કહું ને તો લાઇટ જવાની તૈયારી જ છે, પણ હજી ગઈ નથી. એ વહી જાય એટલે પછી હેઠે પડી જાય, જો જાજી રહી નકર વહી જાય આવા ટાણે. હવે તૈયારી જ છે મૂળ એમ તો. તો અત્યારે તો રસકો બાકી છે, એ બાકી રહેશે એ બધું કાલ પાવન થશે. ને આ તુંય બાકી જો આવડ્યા દેખાય, જે દવા આપણે છાંટી એ બાકી છે. ને રસકો ને આ બાજુ જો આ બાજરું ખડ ને ઘણું બધું પાવાનું છે. તો કાલ લાઇટ આવવાની જ છે, કાલ વાવી દઈશું. ને કાલે એક જગ્યાએ બહાર ગામ પાછું જવાનું છે, બપોરે વી આવીશું લાઇટ ટાણે, ત્યાં સુધી ગામતરું કરીશું.